ભૂલી પડેલી બંસરીને અધર ધરવા કાજ. હું તો મારા કનૈયાની વિસરાઈ ગયેલી, ભૂલી ગયેલી બાંસુરી છું. મારા નાથથી વિખૂટી પડેલી બાંસુરી છું. તો હુંય ભગવાન વગર છું ને ભગવાન મારા વગર છે. તો હું જેમ ભગવાન માટે તડપું છું એમ મારો નાથે મારા હાટું તડપતો નહીં હોય? જુઓ, વરરાજાય થનગનતો હોય ને, કન્યાય થનગનતી હોય ને, વરરાજા કન્યા માટે થનગનતા હોય, કન્યા વરરાજા માટે થનગનતી હોય, તો જેમ હું મારા નાથ માટે થનગનું છું, હું મારા નાથ માટે તડપું છું, તો મારો ભગવાન મને મળવા તડપતો નહીં હોય? ભગવાન મુઝસે મિલને કી ઈચ્છા નહીં રખતે હોંગે? પણ હું તો શું કરું, હું તો કન્યા છું. મેં તો ભગવાન કી ભૂલી પડેલી બંસરી છું. અને વાંસળીમાં કોઈ શક્તિ ખરી કે એ હાલીને ભગવાન પાસે જઈ શકે? વાંસળી એમાં શક્તિ હોય કે એ જઈને ભગવાન પાસે જઈ શકે? કન્યા સામે હાલીને ન જાય ને, કન્યા તો એ જગ્યાએ જ હોય. મોર મુકુટ પહેરી આવશે એ મારી છોડાવવાને લોક લાજ, ઈ આવશે લેવા. तो मैं भी भगवान के मिलन को उत्सुक हूं, तो भगवान भी वहां मुझसे मिलने को उत्सुक होंगे। તો મારે તો એક જ કામ થાય ને, અહીંયા બેઠા બેઠા એનું નામ લેવાય ને એની રાહ જોવાય. મારાથી તે કેમ જવાય? મારે તો અહીંયા બેઠા બેઠા એનું નામ લેવાય, એનું સ્મરણ કરાય ને એની રાહ જોવાય. ઈ ગોતતા ગોતતા સામેથી આવશે, વો ઢૂંઢતે ઢૂંઢતે મેરે પાસ આએંગે. અને ભગવાન પોતાની વાંસળી ગોતતા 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 આમ આવે. ભગવાનની દૃષ્ટિ આ અહીંયા પડેલી વાંસળી ઉપર પડે અને ભગવાનની દૃષ્ટિ ચમકે, અરે મારી વાંસળી આ રહી. ભગવાન વાંકા વળે, પોતાના કરકમલોથી બાંસુરીને ઉચકે અને મને અધરાસન પર બેસાડી મને અધર સુધાનું પાન કરાવે. ઘણા સમય પછી મિલન થાય, ભગવાન મને જુએ, મને હાથમાં લે, અધરો પર બિરાજમાન કરે, તો મને તો લાજ આવે. મારાથી તો ન થાય, મને તો લાજ આવે, મારાથી ન થાય, પણ મારા કાળિયા ઠાકરને લાજ નહીં, મારો કાળિયા ઠાકર મારી લાજ છોડાવશે. મોર મુકુટ પહેરી આવશે રે મારી છોડાવવા લોક લાજ મોહન મારો આવે છે. એવી લાજ આવે મને, સમજાય નહીં શું કરું. ઘણીક વાર એમ થાય કે અહીંયાથી ક્યાંકથી ભાગી જાઉં, એવી લાજ આવે, એમ થાય અહીંયાથી ભાગી જાઉં, અને ક્યાંક તો એમ થાય કે બસ અહીંયા જ રહી જાઉં. હું રે શું કરું એ ના સમજાય, મોહન મારો આવે એની સ્વારીના પડઘા સંભળાય, મોહન મારો આવે.